તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેમના પ્રવાસને લઈને હાલમાં ઘડીઓ ગણાઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું 4 વાગ્યે અમદાવાદમાં આગમન થશે અને તેમના આગમન પહેલા અમદાવાદમાં જોરદાર ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. રોડ શો મહાસભાને લઈને જબરજસ્ત આયોજન કરાયું છે. વિકસિત ભારત વિકસિત ગુજરાત મહાસભાની તૈયારીને આખરી ઓપ અપાયો છે. રોડ શોના રૂટ પર પ્રધાનમંત્રી મોદીને આવકારતા અનેક પોસ્ટર જોવા મળ્યા. સમગ્ર રૂટ પર ઓપરેશન સિંદૂરની ઝલક અને ચારેકોર ફરકી રહ્યા છે તિરંગા. 1 લાખથી વધુ લોકો આ કાર્યક્રમમાં ભાગ લઈ શકે એ પ્રકારનું આયોજન છે અને સવાર બાદ વરસાદ રોકાતા કાર્યક્રમના આયોજનને લઈને ઉત્સાહમાં ઓર વધારો થયો છે. રોડ શોના રૂટને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આ રોડ શોને લઈને સભા સ્થળે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાંજે 4 વાગ્યે PM Modi અમદાવાદ આવી પહોંચશે. તો આ સાથે જ પ્રધાનમંત્રી મોદીના 2 દિવસના ગુજરાત પ્રવાસની જ્યારે ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે ગુજરાતની મુલાકાતને લઈ પીએમ મોદીની સોશિયલ મીડિયામાં પોસ્ટ, 5400 કરોડથી વધુના વિકાસ કાર્યોનો પોસ્ટમાં ઉલ્લેખ, રસ્તા, રેલવે, ઉર્જા અને શહેરની માળખાકીય સુવિધાના કાર્યક્રમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે ત્યારે ઘડીઓ ગણાઈ રહી છે તેમના આગમનની. આજે સાંજના ગુજરાત પહોંચતા પહેલા ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર 2 દિવસના પ્રવાસ અંગેની એક પોસ્ટ કરી છે. 2 દિવસના ગુજરાતના કાર્યક્રમ દરમિયાન 5400 કરોડથી વધુના વિકાસ કાર્યોનો ઉલ્લેખ કર્યો છે. તો પ્રધાનમંત્રી મોદી આજથી ગુજરાતના 2 દિવસના પ્રવાસે આવી રહ્યા છે ત્યારે પ્રધાનમંત્રીના આગમન પહેલા અમદાવાદમાં જોરદાર ઉત્સાહનો માહોલ છે. રોડ શો અને નિકોલમાં મહાસભાને લઈને ભાજપે જોરદાર આયોજન કર્યું છે અને રોડ શોના રૂટ પર પ્રધાનમંત્રી મોદીને આવકારતા અનેક સ્થળો પર પોસ્ટર લાગ્યા છે. સમગ્ર રૂટ પર ઓપરેશન સિંદૂરની ઝલક અને ચારેકોર તિરંગા ફરકી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમન પહેલા હાલ ચારેકોર ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જે રોડ પર રોડ શો કરવાના છે એ રૂટ પર અત્યારે તેમને આવકારતા અનેક પોસ્ટરો જોવા મળ્યા છે. આ સાથે ઓપરેશન સિંદૂરના લઈને પણ પોસ્ટર જોવા મળ્યા છે. સાંજે 4 વાગ્યે અમદાવાદ એરપોર્ટ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આગમન થશે અને આ સાથે જ આપને પણ જણાવી દઈએ કે રોડ શો મહાસભાને લઈને જબરજસ્ત જે આયોજન કરવામાં આવ્યું છે. 1 લાખથી વધુ લોકો આ કાર્યક્રમમાં ભાગ લઈ શકે એ પ્રકારનું આયોજન છે અને સવાર બાદ જ્યારે વરસાદ રોકાયો છે તો તેને લઈને ઉત્સાહમાં પણ ઓર વધારો થયો છે. આ સાથે જ રોડ શોના રૂટને લઈ સભા સ્થળ પર ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવવાના છે. આ સાથે વિકાસ કાર્યોની ભેટ પણ આપશે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા અને 5447 77 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. શહેરી વિકાસ વિભાગના 2548 કરોડના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ રહેશે. આ સાથે રેલવે વિભાગના 1404 કરોડના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ છે.
મહેસૂલ, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગ હેઠળ 1218 કરોડના વિકાસ કાર્યોની ભેટ પણ આપશે. ઉત્તર ગુજરાતના 307 કરોડના રોડ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ થવાનું છે પ્રધાનમંત્રીના હસ્તે. આ સાથે વાડજના રામાપીર ટેકરા ખાતે 1449 આવાસ અને 30 દુકાનોનું લોકાર્પણ, મહેસાણા પાલનપુર 65 કિલોમીટર રેલ લાઇન ડબલિંગનું પણ લોકાર્પણ કરવાના છે PM. Becharaji Ranuja 40 kilometre rail line gauge કન્વર્ઝેશનનું પણ લોકાર્પણ થશે. આ સાથે જ વિરમગામના સોકલી નજીક 70 કરોડના રેલવે અંડરબ્રિજનું ખાતમુહૂર્ત પ્રધાનમંત્રીના હસ્તે કરવામાં આવશે.